નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાના ડૉક્ટર મતલબ કે સ્પાઇન સર્જનની ઓપીડીમાં સપોઝ જો 100 પેશન્ટ આવતા હોય તો એમાંથી મિનિમમ 80થી 90% દર્દીઓ કમરના દુખાવા સાથે આવે છે. તેમને કહેવામાં આવે છે કે તેમને લંબાર સ્પોન્ડાઈલોસીસ થઈ ગયું છે. હવે આ લંબાર સ્પોન્ડાઈલોસીસ શું છે, કોને થઈ શકે, શું લક્ષણ હોય અને ટ્રીટમેન્ટ શું હોય તે હું આપને સંક્ષિપ્તમાં જણાવું. સૌથી પહેલાં તો લંબાર સ્પોન્ડાઈલોસીસ એટલે મણકાના સાંધાનો ઘસારો. કમરના જે મણકા હોય છે તેમાં નાના નાના સાંધા આવેલા હોય. હવે એ સાંધામાં જ્યારે પણ ઘસારો આવે ત્યારે લંબાર સ્પોન્ડાઇલોસિસના લક્ષણો દેખાઈ શકે છે. જેમ આપણી ઉંમર વધતી જાય ને વાળ ધોળા થાય કે ઘૂંટણનો ઘસારો આવે, તે રીતે મણકાના જે નાના નાના સાંધા હોય છે તે ઘસાય તો લંબાર સ્પોન્ડાઈલોસીસ થઈ શકે છે. હવે સૌથી પહેલાં તો લંબાર સ્પોન્ડાઈલોસીસ કોને થઈ શકે? જેમની 45-50 વર્ષથી વધારે ઉંમર હોય તેમને થાય, અથવા જે લોકોનું બેઠાડું જીવન હોય તેમને જલ્દી થઈ શકે, જે લોકોને એક્સરસાઇઝ કરવાની આદત ના હોય, જે લોકોનું વજન વધારે હોય અને જે લોકોને સ્ટીરોઇડ લાંબા સમય આપવામાં આવ્યા હોય કે પછી આલ્કોહોલની આદત જે લોકોને હોય તે લોકોને લંબાર સ્પોન્ડાઈલોસીસ જલ્દી થઈ શકે છે. લંબાર સ્પોન્ડાઇલોસિસના લક્ષણો શું હોય છે? સૌથી પહેલાં તો જ્યારે પણ આ જે આ તમને દેખાય છે, જે આ નાના નાના જે છે, આ જગ્યા તમને જે દેખાઈ રહી છે, આ મણકાના સાંધા છે. હવે આ સાંધાઓ જ્યારે પણ ઘસાય છે ત્યારે તમને કમરમાં દુખાવો શરૂ થઈ જાય છે. તેની સાથે સાથે કમરમાં દુખાવાની સાથે સાથે ઘણા દર્દીઓને એકદમ સ્ટીફનેસ લાગે, સવારે ઉઠીને એવું લાગે કે શરીર એકદમ જકડાઈ ગયેલું છે, ચાલવાની ઈચ્છા ન થાય, અડધો પોણો કલાક જાય ને એટલે બધું જ સરખું થવા માંડે. આ લંબાર સ્પોન્ડાઇલોસિસનું સૌથી કોમન સિમ્ટમ છે. જ્યારે પણ આ તકલીફ શરૂ થાય છે ત્યારે દર્દીને યુઝ્યુઅલી દવા આપવામાં આવે છે અને ત્યારબાદ કસરતો શરૂ કરવી જોઈએ. હવે આ સાંધા ઘસાઈ ગયા છે, જો સાંધા ઘસાઈ ગયા છે ત્યાં આગળ ટ્રીટમેન્ટ ન કરવામાં આવે તો પછી સાંધાની આગળ જે ગાદી આવેલી હોય છે, બે મણકાની વચ્ચે જે ગાદી આવેલી હોય છે તે ગાદીની ઉપર લોડ પડવાનો શરૂ થાય. સાંધા ઘસાયેલા છે તેથી સ્ટ્રેસ બધો બીજે જાય, ગાદી ઉપર લોડ આવે, ગાદી ખરાબ થઈ જાય. ક્યારેક એવું થાય કે ગાદીનો કોઈ ટુકડો બહાર આવે અને સ્લીપ ડિસ્ક જેવી તકલીફો થઈ શકે. તો સૌથી પહેલું લંબાર સ્પોન્ડાઇલોસિસનું લક્ષણ કમરનો દુખાવો, તેની સાથે સાથે કમરમાં એકદમ સ્ટીફનેસનો અહેસાસ થવો, જકડાઈ જાય કમર તમારી. તેની સાથે સાથે જો સ્લીપ ડિસ્ક કે સાયટિકા થાય તો પછી તમને પગના લક્ષણો આવવાના શરૂ થાય. પગમાં દુખાવો થાય, જણજણાટી થાય, ખાલી ચડે, ભારેપણું આવે, ચાલવામાં તકલીફ થાય, આ બધી તકલીફો થઈ શકે છે. હવે તેના માટે આપણે એક્સરે અને એમઆરઆઈ બંને કરાવવા જરૂરી છે. અને ટ્રીટમેન્ટ તેની શું હોઈ શકે? સૌથી પહેલાં તો તમારે ઇનિશિયલ જ જે ફેઝ હોય કે તમને જસ્ટ દુખાવો શરૂ થયો હોય, 45-50 વર્ષની ઉંમર હોય, ઓન એન્ડ ઓફ દુખાવો થતો હોય, મતલબ કે 15 દિવસ સારું લાગે, 15 દિવસ એમ થાય કે બહુ દુખાવો છે, ક્યારેક એવું લાગે કે જરાય કંઈ જ નથી, એકદમ સારું છે, તો તેમાં તમને દવા આપવામાં આવે છે. દુખાવો ઓછો થાય પછી કમરના સ્નાયુઓની કસરતો તમારે શરૂ કરી દેવી જોઈએ. કમરના સ્નાયુઓની કસરતો તમે અમારી ચેનલ પર જોઈ શકો છો, ખૂબ જ સારી કસરતો છે અને તે તમે કરી શકો છો, તેનાથી તમને ઘણો જ ફાયદો થશે.
જે લોકોને આનાથી ફરક પડી જાય છે તે લોકોને કસરતો લાઈફ ટાઈમ રાખવી જોઈએ. હવે જો આનાથી કોઈ જ ફરક ન પડતો હોય તો ક્યારેક એવું થઈ શકે કે જે સાંધાઓ ઘસાઈ ગયા છે તેમાં ઇન્જેક્શન આપવામાં આવે. તમે સાંભળ્યું હશે કે કોકને ઘૂંટણનો ઘસારો થયેલો છે તેમાં ઇન્જેક્શન માર્યું છે. તે જ રીતે કમરના જે સાંધા છે તેમાં પણ ઇન્જેક્શન આપી શકાય, તેનાથી ઘણી રાહત મળી શકે છે. ત્રીજી વસ્તુ છે આરએફ એબ્લેશન. જે ફેસેટ જોઈન્ટ, જે કમરના સાંધા છે તેમાં રેડિયો ફ્રીક્વન્સીની એક પ્રોસિજર આવે છે, 15-20 મિનિટની પ્રોસિજર હોય છે અને તેનાથી પણ દુખાવામાં ઘણી જ રાહત મળી શકે છે. આ બધાથી રાહત ન મળતી હોય તો પછી આપણે એક્સરે, એમઆરઆઈમાં જોવું પડે કે નસ પર કોઈ દબાણ છે કે મણકા આગળ પાછળ ખસી રહ્યા છે અને તેવી કોઈ તકલીફ હોય, 3-6 મહિનાથી કોઈ જ ફરક ન પડતો હોય ટ્રીટમેન્ટથી, તો પછી દર્દીને ઓપરેશનની જરૂરત પડી શકે છે અને તેનાથી કમરનો દુખાવો જઈ શકે છે. તો દોસ્તો, લંબાર સ્પોન્ડાઈલોસીસ માટેની આ બધી જ વસ્તુઓ, લક્ષણોથી લઈને સારવાર સુધી બધું જ મેં તમને આ વિડીયોમાં સંક્ષિપ્તમાં સમજાવ્યું છે. ધન્યવાદ.